માર્ચ બે હજાર પચીસ ગુરુવાર. આજની મારી બાળવાર્તા. બાળવાર્તાનું નામ છે બકરી બહેન. એક હતા બકરી બહેન. બકરી બહેન ને બે નાના સુંદર બચ્ચાઓ થયા. હવે ઘર બાંધ્યા વગર ચાલે? તેમને વસ્તુઓ જોતી હતી, પણ તે વસ્તુઓ તેમની પાસે ન હતી. હવે કરવું શું? બકરીબેન યુક્તિ સોચે છે અને તેમને એક વિચાર આવ્યો કે હું રસ્તા વચ્ચે જઈને બેસી જાઉં, ત્યાં ત્યાં માણસો નીકળશે તો મને કંઈક તો વસ્તુ દેશે જ. એ તો રસ્તા વચ્ચે જઈને બેસે છે, ત્યાં એક ગોળ શેરડીના ગાડાવાળો નીકળે છે. શેરડીના ગાડાવાળો કહે છે, એ બકરી, ચલ ખસ અહીંયાથી. બકરી કહે, એ બકરી બકરી કોને કહે છે? બકરી બેન નથી કહેવાતું? બકરી તારી માં અને બકરી તારી બેન. બકરી બેન કહીને બોલાવ. ત્યારે શેરડીના ગાડાવાળો કહે છે, ઠીક છે બકરી બહેન, તમે અહીંયાથી ખસી જશો તો હું તમને શેરડીના સાંઠાઓ આપીશ. બકરી બહેન કહે છે, ઠીક છે ઠીક છે, હવે ઓલા ઝાડના ઝાડની નીચે મૂકી દો. શેરડીના ગાડાવાળો તો શેરડીના સાંઠાઓ ઝાડ નીચે મૂકીને ચાલ્યો જાય છે અને બકરી બહેન ખસી જાય છે. પાછા બકરી બહેન રસ્તા વચ્ચે જઈને બેસી જાય છે. એટલામાં જ ત્યાં એક ગોળના ગાડાવાળો નીકળ્યો. ગોળના ગાડાવાળો કહે, એ બકરી, ચલ ખસ અહીંયાથી. બકરી કહે, એ બક બક બકરી બકરી કોને કહે છે? બકરી તારી માં ને બકરી તારી બેન. બકરી બેન કહીને બોલાવ. ત્યારે ગોળના ગાડાવાળો કહે છે, ઠીક છે બકરી બહેન, મારી ભૂલ થઈ ગઈ. તમે જો રસ્તા વચ્ચેથી ખસી જશો તો હું તમને ગોળના ઘડાઓ આપીશ. ત્યારે બકરી બહેન કહે, ઠીક છે, ગોળના ઘડાઓ તે ઝાડ નીચે મૂકી દો. ગોળના ઘડાવાળો ગોળના ગાડાવાળો ઘડા મૂકી દે છે અને બકરી બેન રસ્તા વચ્ચેથી હટી જાય છે અને ગોળના ગાડાવાળો તો ચાલ્યો જાય છે. પાછા બકરી બેન રસ્તા વચ્ચે જઈને બેસી જાય છે અને થોડી વાર પછી પાછો એક ટોપરાના ગાડાવાળો નીકળ્યો. ટોપરાના ગાડાવાળો કહે, એ બકરી, ચલ ખસ અહીંયાથી, મારે ઘણું કામ છે, મને જવા દે તું અહીંયાથી. ત્યારે બકરી કહે, એ એ બકરી બકરી કોને કહે છે? બકરી તારી માં અને બકરી તારી બેન. બકરી બેન કહીને બોલાવ. ત્યારે ટોપરાના ગાડાવાળો કહે, ઠીક છે બકરી બહેન, તમે અહીંયાથી ખસી જશો તો હું તમને ટોપરાઓ ટોપરાના બે પોટલાઓ આપીશ. ત્યારે બકરી બહેન કહે છે, હા ઠીક છે, પેલા ઝાડ નીચે મૂકી દ્યો. અને બકરી બેન ખસી જાય છે ને શેરડીના ટોપરાના ગાડાવાળો તો પોતાના રસ્તે જાય છે. આ બધી વસ્તુથી તો બકરી બહેને એક સુંદર મજાનું ઘર બનાવ્યું. ગોળ ગોળની ભીતો બનાવી, શેરડીના સાંઠાના થાંભલા ઊભા કર્યા અને ટોપ ઉપર ટોપરાઓ પાથર્યા અને નળિયા કર્યા એના. પછી બકરીબેન બચ્ચાઓ પાસે જાય છે અને કહે છે, ગોળ કેરી ભીતલડીને શેરડી કેરા સાંઠા, ટોપરીએ ઘર છાયા, બચ્ચા ચાલો એમાં રહીએ. આ સાંભળીને બચ્ચાઓ કહે છે, ગોળ કેરી ભીતલડીને શેરડી કેરા સાઠા, ટોપરીએ ઘર છાયા, ચાલો માં એમાં રહીએ. પછી છોકરાઓ અને તેમની માં બકરી રહેવા જાય છે. રાત પડતા જ શાંતિથી છોકરાઓ અને તેમની માં સૂઈ જાય છે. સવાર પડતા બકરીને ચરવા જવાનું હતું અને બચ્ચાઓને કહે છે, બચ્ચાઓ, હું ચરવા જાઉં છું, થોડી વારમાં પાછી આવતી રહીશ અને તમે કોઈ ખખડાવે તો બારણું ખોલતા નહીં. હું કહીશ ત્યારે જ તમે બારણું ખખડાવ ઓલો ખોલજો. પછી બકરી બહેન સાંજે મોડી રાત સુધી પછી આવ્યા અને બારણું ખખડાવ્યું. બચ્ચાઓ, ખોલો બારણું. ત્યારે બચ્ચાઓ અંદરથી રાડો પાડે છે, કોણ છે, કોણ છે? બકરી કહે છે, ગોળ કેરી ભીતલડીને શેરડી કેરા સાઠા, ટોપરી એ ઘર છાયા, બચ્ચા બારણા ઉઘાડો. આ સાંભળીને બચ્ચા તો તેમની માનો અવાજ ઓળખી જાય છે અને બારણું ઉઘાડે છે અને પોતાની માને ભેટી પડે છે. આવી રીતે ઘણા દિવસ ચાલ્યું. આ બધી જ વાત એક વાઘ સાંભળતો હતો, પણ વાઘ વાઘ તો એક દી બકરી ચરવા જાય છે અને તે મોકાનો લાભ લઈને બારણા ખોખડાવે છે, એ બચ્ચા, ખોલો ખોલો. ત્યારે બચ્ચા બચ્ચા સમજી ગયા અને પૂછે છે, કોણ છે, કોણ છે? વાઘથી તેનો અવાજ નીકળી પડ્યો અને બચ્ચાઓ ઓળખી જાય છે કે આ મારી માં નથી અને કહે છે, જે હોય તે, મારી માં આવે પછી આવજો, મારી મા તારે ઘરે નથી. પછી આ વાત સાંભળીને વાઘ તો સમજી જાય છે કે હવે આ બચ્ચાઓ ખોલશે નહીં બારણું અને ત્યાંથી ચાલ્યો જાય છે. રાત પડતા જ તેની માં આવે છે અને બોલે છે, ગોળ કેરી ભીતલડીને શેરડી કેરા સાઠા, ટોપરીએ ઘર ચાલ છાયા, બચ્ચા બારણા ઉઘાડો. આ સાંભળીને તેના બચ્ચા તો તેની સમજી જાય છે કે આ તો મારી બા છે અને દરવાજો ઉઘાડે છે અને પોતાની માને ભેટી પડે છે. આ વાર્તામાંથી આપણને એ બોધ મળે છે કે જે બકરીના બચ્ચાઓએ તેની માની સલાહ સૂચન માની અને વાઘથી તેનો જીવ બચાવ્યો અને જાનવર બચીને રહ્યા અને તેની માની સલાહ સૂચન માની, તેમ આપણે પણ આપણી માની સલાહ સૂચન માનીને વાઘથી, જંગલી જાનવરોથી બચવું જોઈએ.